જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન આપણે જોઈ રહ્યા હતા. ભગા દોશીને વર્તમાન ધરાવ્યા. હવે દાહા ખાચરની ઘોડી જીવતી થઈ. પોતાને ત્યાં સંતો પધારવાના હતા, તેથી દાહા ખાચરે પ્રથમથી જ મિત્ર એવા ભગા દોશીને પોતાના ઘરે બોલાવેલા. તેથી હમીર ખાચરની ઘોડી વ્યાપકાનંદ સ્વામીએ જીવતી કરેલી. તે સમયે દાદા દાહા ભગા દોશી ત્યાં હાજર હતા. ઘોડી જીવતી કર્યાના પ્રસંગને પંદર વર્ષના ભગા દોશીએ નજરે જોયેલું. તેથી તેમના મનમાં વિચાર આવ્યો કે જેના સાધુમાં આવી સામર્થ્ય હોય એના ગુરુ ખરેખર ભગવાન જ હોય. આમ પોતે વાણિયા છે, વણિક છે, બુદ્ધિશાળી છે, એટલે બુદ્ધિથી વિચારી મિત્ર દાહા ખાચરની સાથે ઉતારે વ્યાપકાનંદ સ્વામીની પાસે પોતે આવ્યા. જેમ લોઢું ચુંબકમાં ખેંચાય તેમ પૂર્વના આ મુક્તાત્માને સ્વામીના વિશે ખૂબ હૃદયથી ખેંચાણ થયું. અને તે જ સમયે અઢારસો બાસઠમાં વ્યાપકાનંદ સ્વામીના હાથે પંદર વર્ષના ભગા દોશીએ વર્તમાન ધાર્યા. કંઠી પહેરી ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા. આમ પોતે ભગવાનના ભક્ત બન્યા. વ્યાપકાનંદ સ્વામી પછી કહે, સાંભળો ભગુ, ભગવાન સ્વામિનારાયણ અનંતકોટી બ્રહ્માંડના રાજા ધીરાજ છે. આજ કળિયુગમાં કરોડો જીવનના કલ્યાણ કરવા માટે મનુષ્ય શરીરમાં આજ પોતે પુરુષોત્તમ નારાયણ છે. તેમની પાસે હું એક નહીં, મારા જેવા પાંચસોથી પણ વધારે પરમહંસો છે. સૌ અતિ સ્નેહથી ભગવાન પુરુષોત્તમ નારાયણનું ધ્યાન, ભજન, ભક્તિની ઉપાસના કરે છે. અને સ્વામિનારાયણ ભગવાન પણ પોતાના આશ્રિતોને અંત સમયે દર્શન આપી અને અક્ષરધામમાં તેડી જાય છે. માટે કોઈ પણ ભોગે સત્સંગ છોડશો નહીં, તો જરૂર તમારો બેડો પાર થઈ જશે. વ્યાપકાનંદ સ્વામીની વાત ભગા દોશીના ગળે શીરાની જેમ ઉતરી ગયો. પોતાથી પોતાના ઉંમરના મિત્ર દાહ ખાચરની જેમ નાય ધોય પૂજા પાઠ બધું ચાલુ કર્યું. ભગવાન સ્વામિનારાયણ નામની માળા ફેરવા માંડ્યા અને અને ભગવાનના નામ જપ કર્યા વિના ભોજન યા જળ પણ ન લે. આવો નિયમ જગતમાં કહેવત છે કે વિહો વૈષ્ણવ થાય નહીં, પણ આ રીતે જૈન પરિવારમાં જન્મેલા ભગા દોશી વ્યાપકાનંદ સ્વામીના જોગમાં આવતા સ્વામિનારાયણને સર્વોપરી ભગવાન માની એના ભજનમાં ભક્તિમાં લાગી પડ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.